મોરબીમાં ફિલ્મી સ્ટોરીને ટક્કર મારે તેવી ઘટના બની. મિત્રએ જ કરી મિત્રની હત્યા. પોલીસે કઈ રીતે આરોપીને દબોચ્યો, જુઓ.
મર્ડર કર્યા પછી અત્યાર સુધીની ઇન્વેસ્ટિગેશનમાં જે વસ્તુ ધ્યાને આવેલી છે, એની પહેલી પ્રાયોરિટી તો એ જે બોડી હતી એને ડિસ્પોઝ કરવામાં જ હતી. તો એના માટે એ જે રૂટ ઉપર એની મુવમેન્ટ એકથી બે વખત થઈ છે એ જગ્યા જોવા માટે અને એ પછી ત્યાં બોડી, એટલે જે પ્રમાણે મેં જાણ કરી, ખાડો ખોદીને એના અંદર નાખી દેવામાં આવેલી હતી. એ પછી એની હાજરી મોટા પાયે મોરબી જિલ્લા અથવા પોતાની કાર્યક્ષેત્રના અંદર જ હતી.
મારો નાનો ભાઈ ટ્રાન્સપોર્ટનો ધંધો મોરબી મુકામે કરે, રોજ હળવદથી મોરબી અપડાઉન કરતો હતો. મારા ભાઈને જીતુ ગજિયા સાથે નાણાકીય લેવડ દેવડ થયેલ હતી. જીતુ ગજિયાએ મારા ભાઈ સાથે નાણાકીય ઉચાપત કરી અને મારા ભાઈ સાથે દગો કરી, ખોટું બાનાખત કરી અને મારા ભાઈને એને ગોંધી, એની ઓફિસે ગોંધી રાખી અને મારી નાખેલ હતો. જીતુ ગજિયાની હિસ્ટ્રી બહુ એક ગુંડા તરીકેની અગાઉ અમે જાણેલી હતી એની હિસ્ટ્રી, અને આજે મારા ભાઈ સાથે એક સોચી સાજિશ કરીને મારા ભાઈને એને મારેલ હતો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.